વેજલપુર ધારાસભ્યના ભત્રીજા અને તેના મિત્રો સામે યુવાનની આત્મહત્યા મામલે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ વાસણામાં રહેતા ત્રીસ વર્ષીય કૃણાલ સોલંકીના પાન પાર્લર પર આવતી ધમકીઓ અને માનસિક ત્રાસના કારણે એક યુવાને આત્મહત્યા કરી લીધી છે. પોલીસની જાણકારી અનુસાર આ બનાવ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજા નીલ ઠાકર અને તેના મિત્રોની ધમકીઓથી શરૂ થયો હતો. મળતી માહિતી અનુસાર શ્યામલ ચાર રસ્તા પાસે પાન પાર્લર ચલાવતા કૃણાલ સોલંકીના નાના ભાઈ અંકિતની પરિસ્થિતિ ગંભીર બની હતી. આનંદનગર પોલીસ સ્ટેશનમાં પચીસ ઓક્ટોબરે પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા. આ અંગે નીલ ઠાકર સહિતના આરોપીઓએ અંકિતને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. તેઓ પાન પાર્લર બંધ કરાવીને સોશિયલ મીડિયામાં બદનામ કરવાની ધમકી પણ આપી રહ્યા હતા. ગત છવ્વીસ નવેમ્બરે અંકિતે પોતાના પરિચિતોને વોટ્સએપ પર સુસાઇડ not મોકલી અને ગળે ફાંસો ખાતા આત્મહત્યા કરી લીધી. સુસાઇડ નોટમાં અંકિતે જણાવ્યું હતું કે ધારાસભ્યના ભત્રીજા અને તેના મિત્રો દ્વારા સતત માનસિક ત્રાસને કારણે તે આ પગલું ભરી રહ્યો છે. વાસણા પોલીસે આ મામલે નીલ ઠાકર, તીર્થ પ્રધાન, ઉમંગ દેસાઈ, મિહિર દેસાઈ, માનવ ઠક્કર અને રાજ સુખવાસિયા વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.